ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર એટલે કે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અમુક ચહેરાઓ છે જે સતત ચર્ચામાં રહેતા હોય છે વિસાવદરની પેટા ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય આ ચહેરાઓ સતત વિવાદમાં અને ચર્ચામાં રહેતા હોય છે આ ચહેરામાં સૌથી મહત્વનો ચહેરો જુનાગઢ પંથકનો કહીએ તો જવાહર ચાવડા

આપણે જોઈએ છે કે જુનાગઢ છે સતત ચર્ચાનો વિષય બનવું છે એ ગોપાલ ઇટાલિયા હોય જવાહર ચાવડા હોય કે પટેલ હોય આમ તો ગોપાલ જીત બાદ જવાહર લાગ્યા જ એક સવાલ હતો કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને જવાહર ચાવડા ક્યાંક આંતરિક છે તેમની સાથે મનમેળ ન હોય તેવા ઘણી વખત એવા પ્રશ્નો થયા કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જવાહર ચાવડા બોલતા હોય છે અને એક સવાલો કરતા હોય છે ત્યારબાદ વિસાવદરની જીતમાં આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયા છે તેની જીત થાય છે અને તેમના નામના નારા લાગે છે ત્યારે કંઈક સાંકેતિક એક પ્રશ્ન એવો ઊભો થયો હતો કે આમ આદમી પાર્ટીની જીતમાં કેમ જવાહર ચાવડાના નારા લાગ્યા ત્યારબાદ હવે એ વસ્તુ જોવા મળી છે કે જવાહર ચાવડા છે તે કુડીનાર ખાતે ડોક્ટર પ્રદ્યુમન વાજા છે તેમનો સત્કાર સમારોહ કરવામાં આવ્યો હતો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો ને એ દરમિયાન તેમણે બગલા અને હંસલા કયા હતા સાથે જ પ્રદ્યુમન વાજા છે તેમણે પણ અમુક વાતો યાદ કરાવતા એકબીજાને ટૂણો માર્યો હતો ટૂણો કોણે કોને માર્યો તેના વિશે જ વાત કરવી છે પરંતુ સૌથી પહેલા એ વિડિયો પર નજર કરીએ ઘણા વર્ષો પહેલાની બહુ જૂની તે શહેરમાં એક મોટો વેપારી ને ઘણો મોટો વેપાર ચાલતો નહીં વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા તે વખતમાં માં વ્યવસ્થા નહોતી મિત્રો પાસે પૈસા લીધા સગાઈ પાણી લીધા છે વેપારી મુંજાઈ ગયો કરવું શું તો મૃત્યુ સિવાય કોઈ દાત દેખાતી નહોતી તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહી બિચારા એવો કોઈ જંગલમાં જઈને મારી જાતને મારી નાખ જંગલમાં જાય સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને કે બેનના પૈસા લીધાર પાછા આપવાના હતા સિંહને વિચાર આવ્યો આહો સામે તાજો ખોરાક આવ્યો મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે પણ સિંહ નો મિત્ર ભેગો હતો હંસ હોશિયાર માણસ એટલે હંસે કીધું કે તું રાજા છુ આ પ્રજા છે સામેથી ખોરાક બનવા આવી છે તું મારી તને સોખતું નથી રાજા જો તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે પૂછ ને દુઃખ જાણ શું કરવું એ પ્રશ્ન પછીનો છે પણ પ્રત્યમ દુઃખ તો જાણવું જ જોઈએ એટલે સિંહ ભાઈને પૂછ્યું વેપારીને તું મરવા શું કામ આવ્યો છે કે દેવું થઈ ગયું છું પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાયું એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો નો જ તો હા કે તમારી પાસે ઘણો માલ પડ્યો છે ઘણા ને પેલા મરેલા છે ઘર માલ પડ્યો તો હાલ સિંહ ની ઘરે લઈ ગયો કે પોટલા બાંધ ને બાંધવા એટલે અમે મજા આવી ગઈ એટલે હીરા જવેરાત સોનું ભરતું તો પોટલું બાંધીને ને ભાઈ પોતે વહી ગયા ના શહેર માં તમામ ના દેવા તમ પુરા કરી દીધા વેપાર સેટ થઈ ગયો મજા આવી ગઈ મફત ના પૈસા મળી ગયા આગળ ધંધો હાલતો ગયો પાંચ વર્ષ પછી પાછો દેવા માં આવ્યો વિચાર્યું કે હવે ક્યાં જવું કે યાદ આવ્યું પેલો સિંહ નો ખજરો ઘણો પીડો છે એ પાછો જંગલ માં જાય છે સિંહ ને જુએ તરત માથું મૂકી દે છે સિંહ કહે કે ઊભા થા તું છો ને પાંચ વર્ષ પેલા માલ લઈ ગયો તો એ આ કે હા એટલે તું તમે ઘટો એટલે લાવ્યો છો હા સાહેબ એટલે જ આવ્યો છે એ કે પણ આ ફર્ક છે મારો એડવાઇઝર બદલી ગયો છે

નિર્ણય એના પછી કરજો એ પ્રાપ્ત સાથે બેસો આ બધાનો ખૂબ ખૂબ આભાર એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે કદાચ હું ખોટો હોય શકું હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને મંત્રી પદ મળ્યું ગૌરવભાઈ પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રી પદ મળ્યું મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે અહીં સંજય પણ બેઠા છે એ બધા જ મારા કરતા વધારે પણ કરતા લાયકાત દ્વારા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રી પદ મળ્યું છે એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે પરંતુ આ પરિવારે

એટલે અમારી બેચ છે ને બેની એક છે અમે બાજુ બાજુમાં બેસી છે એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે એટલે બંને સારી રીતે ઓળખી છે એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ એવું પણ નથી લાગતું એને બગલોય ખબર છે અને એને હંસ એ ખબર છે એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળજો અને વ્યક્તિત્વ એવું છે કે એ

હવે ત્યારથી જ રાજકીય ગરમાવો આવ્યો હતો અને પરંતુ તેમણે એક સરસ મજાની વાત કરી કે જો તેમનું પત્તું કપાયની વાત થઈ તો તે ક્યાં પહોંચી એવી જ રીતે જવાહર જે પ્રમાણે વાત કરી અમુક બગલા હોય છે એટલે તમારે તેને પારખવાના હોય છે તથા તમને શું લાગે રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને જોતા રૂઝ ન્યૂઝ નમસ્કાર